દુન પબ્લીક સ્કુલ ભુજ દ્વારા નવરાત્રીની પૂર્વ સંધ્યાએ બીગ દાંડિયા નાઇટ બે હજાર ચોવીસનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં શાળાના જ વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલ બેન્ડ સાથે શાળાના વિદ્યાર્થીઓ મન મૂકીને ગરબા રમ્યા હતા. બીએસએફના ચીફ કમાન્ડન્ટ શ્રી પ્રવીણકુમાર આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. દૂન પબ્લિક સ્કૂલ વતી ટ્રસ્ટી અવનીશ ઠક્કર, જતીન ઠક્કર, ચેરમેન નેહા ઠક્કરે ઉપસ્થિત મહેમાનોનો આવકાર આપ્યો હતો. બિગ દાંડિયા નાઇટમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપરાંત વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. પ્રિન્સિપાલ સારિકા શર્મા અને અન્ય શિક્ષકોએ વ્યવસ્થા સંભાળી હતી.
દૂન પબ્લિક સ્કૂલની અંદર એક દિવસની નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે સ્ટુડન્ટ્સ માટે. આ આયોજનની ખાસ વિશેષતા એ છે કે આની અંદર જેટલી બી ઓર્કેસ્ટ્રાના પ્લેયર્સ છે, ટોટલ ટ્વેન્ટી ફાઇવ નંબર્સ, એ બધા સ્કૂલના સ્ટુડન્ટ છે, સ્ટાન્ડર્ડ ફિફ્થથી કરીને ઇલેવન્થ સુધી. એના ઉપરાંત જે બી રમવાળા છે એ પણ બધા સ્ટુડન્ટ્સ છે. ખાસ આકર્ષણમાં સેલ્ફી પોઈન્ટ, ડેકોરેશન એ સ્કૂલના સ્ટુડન્ટ્સ અને ટીચર્સ દ્વારા કરવામાં આવ્યું છે. આ આયોજન કરવા પાછળનો હેતુ એવું છે કે સ્ટુડન્ટ્સને ઓવરઓલ ડેવલપમેન્ટ થાય, ખાલી બુક બુકિશ નોલેજ ન મળી, એમની બીજી બી સ્કિલ્સ છે એ બહાર આવે, એના માટેનું આયોજન કરવામાં આવે છે.
આજે અમારા પ્રાંગણમાં અમે લોકોએ નવરાત્રિનું આયોજન કરેલું છે, જેનું અમે બધો જ શ્રેય અમારા ટીચર્સ અને સ્ટુડન્ટ્સને આપીએ છીએ અને આવેલા ગેસ્ટને પણ આપીએ છીએ કે તેઓ અમારા આમંત્રણને માન આપીને અમારા પ્રાંગણમાં પધાર્યા છે અને અમારા સ્ટુડન્ટને અને ટીચર્સને મોટિવેશન આપ્યું છે, તે બદલ બધાનો હું આભાર માનું છું.
I'm Principal Doon Public School Bhuj, and we have organized Big Dandiya Night. It is a very special night and a very spectacular night organized by a Doon Orchestra. All the artifacts and selfie points have been made by Doon, Doon students, Doon team, teachers and students only. And we have special judges. Our judges are Doctor Surbhi Vegan and Doctor Nehal Thakkar. And we have chief guest as Naveen Bhai Aya and the Commandant of B S F. We are very much honored that Chanchal News has come here to, uh, to have this show recorded. And thank you so much. Our Doonites have done the best work always. Thank you.